યાર્ડથી ફરી આપણે લાઈવ થયા છે અને માર્કેટિંગ યાર્ડના બધા સાથે મહત્વની વાત એ કરવી છે કે માર્કેટિંગ યાર્ડમાં આમ તો વરિયાળીની આવક પુષ્કળ પ્રમાણમાં છે. આશરે 30,000 મણ વરિયાળી આવે છે અને 1000થી લઈને 1600 સુધીના બજાર ભાવ થાય છે. જેવી ક્વોલિટી હોય એવા બજાર ભાવ થતા હોય છે, આપ સૌ જાણો છો. પરંતુ હવે ખેડૂતો પાસે પણ વરિયાળી જ વધી છે, કારણ કે જે લેખા જોખા કરવાના હતા ને એ દઈ દીધા ને આ એક વધી છે વરિયાળી. એટલે જે જીરું હોય કે ચણા હોય કે ધાણા હોય કે ધાણી હોય કે રઈ હોય કે રાયડો હોય, આ બધું મિત્રો વેચી નાખ્યું છે. એટલે કે વેપાર, નાનો મોટો વેપાર કરી અને એગ્રો વાળા હોય કે બીજા ત્રીજા લેતી દેતીના વ્યવહાર હોય, એ બધા ટૂંકમાં કરવા પડતા હોય છે અને આપ પણ જાણો છો. પરંતુ આપણે નજર હળવદમાંથી ફરી એકવાર ખેડૂત મિત્રોને કહીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડથી લાઈવ થયા છે અને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો આપતા જ હોય છે, સાથે સાથે લાઈવ હરાજી પણ બતાવતા હોય છે. પણ મહત્વની વાત મેં કહ્યું એમ, વરિયાળીમાં બજાર પણ થોડા સમયથી જોઈએ તો 100-200 રૂપિયા એવરેજ બજાર થોડું ઘણું નીચું આપણને જોવા મળે છે. આજના પણ બજાર ભાવ જોવા છે, સાથે સાથે ખેડૂતોની વાતની પણ વાત પણ કરવી છે. તેથી મહત્વની વાત એ પણ કરીએ કે <clears throat> નજર હળવદના માધ્યમથી આપ જ્યારે પણ જોઈ રહ્યા હોય ત્યારે આપ સૌને નજર હળવદના માધ્યમ થકી ફરી એકવાર જે ખેડૂત મિત્રો જોડાય ઝડપથી શેર કરશો, જેથી કરીને નજર હળવદના માધ્યમથી આપ જે <clears throat> રઈ, રાયડો, કપાસ, વરિયાળી, જીરું, ઘઉં, તલ અને ધાણા, ધાણી, ચણા, મેથી, ગવારની આની હરાજીના ભાવ તો આપણને મળે જ છે. સાથે જ મેં કહ્યું એમ કે 30,000 મણ આશરે દરરોજ વરિયાળી આવે છે, તેમજ વરિયાળી અને એરંડા પણ 15,000 મણ દરરોજ આવે છે. આ બધાનો એવરેજ બજાર ભાવની જોઈએ તો બજાર ભાવની પણ ચર્ચા કરીએ છીએ દરરોજ, સાથે જ અહીંયા આવેલા ખેડૂતોની પણ ચર્ચા કરવી છે. મહત્વની વાત એ પણ છે કે અહીંયા આવેલા ખેડૂત જે છે આપણી સાથે જોડાય છે અને એમની પાસેથી જ આપણે જાણીએ કે એમનો પરિચય પહેલા તો મેળવીએ. સૌથી પહેલા શું નામ કાકા તમારું?
ભાવુભાઈ.
કયું ગામ?
મોરવાડ.
મોરવાડ, તાલુકો?
તાલુકો ચુડા.
ચુડા. શું લઈને આવ્યા છે યાર્ડમાં?
વરિયાળી.
કેવી લાગે બજાર ભાવ વરિયાળીના, શું કહો?
બજાર ભાવ હાવ નીચા પડી ગયા આજ તો.
કેટલા નીચા એટલે?
આજ તો 1100 માંડ માંડ પોગે.
બસ?
તારે.
એનું શું કારણ તમને લાગે?
શું વળે આમાં ખેડૂને? 2000 રહેવા જોઈએ એના બદલે આજ 1100 કોક કોક પોગે છે ને 1000 ને 900 ને એવા ભાવ કરે.
તમે કેટલા ટાઈમથી ખેતી કરો?
ખેતી તો આટલા 70 વર્ષ થયા તે સુધી ખેતી જ કરવી.
એટલે આ તમે વરિયાળીનું બી લીધું તો કેટલાનો ભાવ આવ્યો હતું? એ મણના કેટલા હતા આપણા?
મણના એના 40,000 રૂપિયા હતા.
એવું?
તો 40,000 મળી નહીં.
ન મળી?
ના, મળતી નથી. આ ચઈ ઓલી વરિયાળી કે.
કઈ વરિયાળી?
બિયારણ ઓલી મંગલમ.
મંગલમ.
મંગલમ મંગલમ થઈ ગયું ને અત્યારે 1000માં 900માં વરિયાળી ખપે, શું ખેડૂત વળે?
400 ગ્રામ.
તારે?
શું લાગે તમને?
આમાં શું ખેડૂતને શું વળે?
કારણ શું હોય એમ?
આમાં સરકારની કંઈક બદબોય છે.
એવું?
એક વાર ચૂંટણી આવે, મોદી કે આમ કરી દી, તેમ કરી દી, એમાં તમે અત્યારે આ ખેડૂત લઈને આવે તા બધા નીચું પાડે.
હા.
ખેડૂત આગળ વરિયાળી ચેક જવા દેતા થાય ને બહાર નિકાસમાં. તો નિકાસ કંઈક કરે તો ભાવ વધીને આપે ને.
નિકાસ નથી થતો એમ?
પર સારા ભાવ હતા.
વરિયાળી સિવાય બીજું કઈ વાવ્યું હતું કે વરિયાળી એક જ વાવ્યું હતું?
વરિયાળી વાવી છે, કપા વાવી છે. કપામાં તે બે વર્ષ મોદી દેખાડતો બે આંગળા કે આ કપાના 2000 હોવા જ જોઈએ.
હા હા
એના બદલે મોદી આગળ જ્યાં તે કરે 2001 પર ખેડૂત ભાઈ વે જ્યાં તે કરે થયા હતા પરાની સાલ.
હા હા. એટલે આમ બે આંગળા દેખાડે?
બે આંગળા દેખાડતા હતા કે આ કપાના 2000 હોવા જોઈએ.
2000.
2000.
હા હા.
ત્યાં સુધી ખેડૂતને મોંઘું પડે. તો એ ઉપર લઈ ગયા મોદીને, તીકડે કઈ આવ્યું જ નહીં.
હા. તો કેટલો બજાર ભાવ?
હમણાં ઓછા આવ્યા, હમણાં ઓછા આવ્યા.
હા હા.
20,000ની 500 દવા લીટર દવા, 40,000ની લીટર દવા, ખેડૂતને મારી નાખ્યા.
કેવો ઉતારો વરિયાળીનો?
વરિયાળીનો ઉતારો ઓછો છે, વણ તો મલકા ઓલું ગુંદરિયું આવી ગયું ને એવું બધું થયું.
એનું શું કારણ?
હવે એ તો હવામાન એવું હશે, હવામાન.
હવામાન રહેતું છે એવું? જીરામાં કેવું બજાર કાકા લાગે તમને જીરામાં?
જીરામાં 100 150 હતા કે હાથ હતા, એના બદલે અત્યારે 4000 લાયા.
અને પોર જીરું થોડુંક ઊંચું થઈ ગયું હતું એવું હતું કે વેપારી આગળ હતું ત્યારે ગયું?
પર તો સારું, પર સારું હતું. વેપારી પાસે જ્યું તે વધારે સારું થયું.
હા હા. તો હમણાં વરિયાળી એવું થાય છે?
તો વરિયાળીમાં અત્યારે તો ઓલા કેમ વેપારીને દાટ દીધા એવું થયું હે.
વેપારીને દાટી દીધા?
કા એવું જ છે ને.
કઈ રીતે વેપારીને દાટી દીધા?
જાજી વરિયાળી થઈ એટલે.
જાજી વરિયાળી થઈ એટલે વેપારી ક્યાં દાટ્યા?
ઢગલા એ એમને થયું ને, નકર આ શું જાજી વરિયાળી આવે એટલે બોલતા જ નથી એક વેપારી.
ઢગલા એટલે વેપારીને દાટ્યા નથી બોલતા એમ?
ઓલા માર્કેટ યાર્ડ વાળો બોલે કે 1000, તો એ બોલે ને પછી એ પર 900 મેં કે તારે હવે એમાં શું?
હા હા. એટલે ગાડું નીચું આવે એમ ને?
હા, પછી નીચું પડે ને.
હા હા.
કંઈક આ વરિયાળીના 1500 ઉપર હોય ને તો ખેડૂતને કંઈક વળે.
હા હા.
તારે હવે એમાં
ખેડૂતનો આમ એવરેજ દાદા ખર્ચો જોઈ ખર્ચો તો વરિયાળીમાં કેવડો ખર્ચો થાય?
હા,
તમે વાવી એટલે તમને ખબર હોય ને કે.
અરે એ અઢી કંઈક દવા લાવતા 250 ના 2000 ને 5000 ને 15,000 ને 250 નું ડબલું આવે, એક ડોઝ થાય.
હા હા. હા હા.
તારે એવો અઠવાડિયે ને અઠવાડિયે છાંટજો. દવાઈ વાળા કે અઠવાડિયે છાંટવી પડે.
હા હા. અને આ દવા માન લો કે એવરેજ તમે જુઓ તો ખેડૂત ખેડ કરાવે, ટ્રેક્ટર હોય કે બળદથી કરે કે અત્યારે હવે બળદ રહ્યા નથી ને.
બળદ ઓછા થઈ ગયા, ખેતી ટ્રેક્ટરની.
ટ્રેક્ટર ને એટલે ડીઝલ થી લઈ.
હવે એમાં ડીઝલ એ મોંઘું. હમણાં 2 રૂપિયા ઘટાડ્યા, એમાં સેદુના કહે છે 2 રૂપિયા ઘટાડ્યા. એમ શું તમે 2 રૂપિયા ઘટાડી? ચૂંટણી આવે છે ને 2 રૂપિયા ઘટાડ્યા
ચૂંટણીમાં કેવું લાગે દાદા?
છે.
ચૂંટણી આવે ને તમે કીધું ને.
ચૂંટણી મોદી રહ્યા એટલે મોદી જ આવે.
એવું?
તો એનું કારણ ગમે કારણ હોય.
એનું કારણ શું?
હવે
હા તમે આના પહેલાના સંસદને ઓળખતા હતા?
હે?
આના પહેલા, અત્યારે આ સંસદની ચૂંટણી છે, અત્યારે સંસદને આમ આના પહેલા કોણ હતા એને ઓળખો છો?
હવે અમારા જિલ્લામાં તો ઓલા સોમાભાઈ રિયલા, પછી ઓલા એક ઓલો પગીન નામ શું?
હા, આના પહેલા ઓલા ડોક્ટર હતા એ?
હા હા, ડોક્ટર નહીં, સંસદ સભ્ય ને દેવજીભાઈ ફતેપરા.
દેવજીભાઈ. હા, દેવજીભાઈ ફતેપરા. પછી એના પછી કોણ હતા ખબર હે?
તમે વાત કરો છો પણ તમારે અમારા ગામડા રહ્યા ને એમાં પાણી આમ અમરેલી પગાડ્યું.
હા.
અને અમારા ગામડા રી હમડિયાળું, કોરડા, બે મઢા, પછી કેરાળા, અહીંયા છે પાણી નથી.
હા,
અને આમ બે બે લેનું નાખીને માલિકા મોટર વાલી દેવી છે, અમરેલી પાણી પકડ્યું. તો આ શું એમાં ગુનો કર્યો હે?
નર્મદાનું પાણી નથી.
નર્મદાનું પાણી મોરવાડ, બે મોરવાડું, હમડિયાળા, કોરડા, મઢાજ, બે મઢાજ, પછી આમ ભગતનું ગામ, આમ ચોટીલા સુધી છે પાણી નથી. હજુ ઓલખાના 18 મહિનામાં કહેતા હતા કે ઓલખાની ધારાસભ્યની ચૂંટણી થઈ ને કે 18 મહિનામાં કે તમને ધોળે તમારી ડેમમાં, અલ્યા તમારી થોરિયાલ ડેમમાં પાણી પાડી દે, એ જ પાડી દે.
હા,
ધારાસભ્યની બીજી ચૂંટણી થઈ અને આ લોકસભાની બીજી આવી, તો આ જોઈએ તો કઈ નેઠો જ નથી.
લોકસભા, હા હા, એટલે પાણી આવે તો ખેડૂતને સારું.
પાણી આવે તો અમારા મલકમાં આવો એમ કે અમારા તાલુકામાં કોરો હાવ પડ્યો હોય, કાગડા ઉડે હાવ.
એટલે
તારે ઈ આમ પાટી ઉઠે ચોટીલા સુધી વી ગયું.
કેટલા ગામમાં અહીંયા પાણી નહીં આવતું એમ? હા હા
અમારે મોરવાડથી માંડી વહતડી સુધી, વહતડી ડેમ થયો ત્યાં કંઈક સારું.
હા. પછી
બાકી અમારા સીમાડી આમ છે ચોટીલા સુધી હું જોઉં, પછી તો આપણે બીજા ગામડા જોયા ન હોય.
આપણે આગળ એમને પાટી એમ જો પાણી આપે તો ખેડૂત કાંઈક એમ.
પાણી આપે તો કઈ ખેડૂત લંબી કે નહીં? ને શું અત્યારે શું કરવાનું?
અત્યારે કઈ વાવેતર નહીં.
કઈ નહીં, શું કરે? પાણી વગર શું થાય?
અને આ મોટર તો આપણે કુવામાં કરે કે કુવામાં એટલું થોડું ઘણું,
કુવામાં હોય ના તળમાં નથી. બિચારા 500 500 ફૂટ પડ્યા, 1000 ફૂટ પડ્યા, 8 ફૂટ પડ્યા, કોઈ 100 ફૂટ પડ્યા, પાણી નહીં, ના આવતું જ નથી.
અને પાણી તો એક પાણી ખારું મોરું આવતું હશે ને કે પાણી જ નહીં,
ખારું મોડું કઈ ના આવતું.
પાણી જ નહીં.
કોક આવે ડિલિવરીનું તે મોઢામાં ન થાય એવું આવે પાછું.
હા હા. આમ
ભગવાન તો રૂઠ્યો છે, પણ આ સરકારે રૂઠી છે. એટલે મત લેવા આવે કે ભગવાન રૂઠ્યો તારે ડેમ ન ભરાય ને.
ભગવાન રૂઠો તો હા હા, 100%.
હા હા હા, સોમાય ભરાય ને.
ચોમાસું વરસાદ મને તો ભરી જવી જોઈએ ને. હા
અમારે ઇનકાર લાઈનમાં ખાણું હોય ને તે ખાણ વાળા પૈસા દઈ દે.
હા.
અમારે આમ લોન છે, ટીમ લોન છે, અમારે કિરીટસિંહ રાણા ને ઇનકા બધા રિયા આ કે લાડેદાર, આ બધા રાજકારણીઓના બળિયા છે.
રાજકારણીઓ, રાજકારણીઓ બધા.
હવે એ ભડિયા વાળા ડેમમાં પાણી એ જ નથી પાડવા દેતા. ક્યાં કણે ચોરિયાળી ડેમમાં પાણી પાડવાનું 18 મહિનાની શરત હતી. તીકડે એક ધારાસભ્યની ચૂંટણી થઈ, આ પછી સંસદ સભ્યની આવી, તો હજુ અહીંયા પાણી પડ્યું નથી.
નર્મદાનું પાણી ખેડૂત માટે.
હા, નર્મદાનું આ એને ધોળે તો તમે પાણી લઈ જવાનું હતું, તો એ પાણી કેમ નથી પાડતા? એ મત લેવા તાર થોડાક થોડા આવે. અત્યારે ઓલા કુંવરજીભાઈ બાવળિયા હટ આપી દીધી છે, તમને આમ કરી દી, તમને આમ કરી દી. જ્યાં અહીંયા ખૂંટા મારીને મૂક્યા હે કે અહીંયા થઈને પાઇપલાઇન નીકળે, પણ કાઢો ને તીકડી આવો તમે.
આમ કાકા જીરામાં વાવેતરમાં કેવું રહ્યું?
પણ પાણી વગર કરવું શું? જીરું શાનું થાય પાણી વગર?
એવું હતું
ઢોરા અત્યારે તમે આવો ને અમારા એરિયામાં, અત્યારે આમ તમે આવો ને તો તે લીલો ચારો નહીં પાડો તો ના.
ઉનાળામાં એવું ક્યાંય નહીં.
તમે એ પાટિયામાં જોવો એટલે શાનું પણ લીલો ચારો હોય, પાણી છે નહીં. બોલો, આ તમારા એરિયામાં આ કેવું કહેવાય, આ અત્યારે આ હળવદ એ મેં જોયું છે કે અહીંથી માટે બે ત્રણ કેનાલો છે.
એ આમ સાયલાથી લઈને બોટાદ વચ્ચેનો પાટો, આ ધાંગધ્રા, ઝાલાવાડ, હળવદ, ત્રણ કેનાલો નીકળે, ત્રણ કેનાલો. જો આમ પાછળ તમે જોવો ને તો અહીંયા માળિયા બ્રાન્ચ, અહીંયા ઉગમણી એક ધાંગધ્રા બ્રાન્ચ, અને એના વચ્ચે એક આગળ જોવો ને તો મોરબી બ્રાન્ચ.
હા, ત્રણ કેનાલ. હા હા,
આ ત્રણ કેનાલો આ બે તાલુકા હું નીકળી, હળવદ અને ધાંગધ્રા. એનું
તો આ સુડાવાળા વતડેલા ભગતના ગામ વાળા શું ગુનો કર્યો? ચોટીલા વાળા શું ગુનો કર્યો? એમને ગુનો શું કર્યો? આ ખેડૂતે મત આપીને ગુનો કર્યો? એક તો મત દેવા અને આવો પાણીનો ઓલો કઈ સંભાળને લઈ લેનું કાઢીને આમ બે બીજે કાઢી, બે બે લેનું કાઢી નજીક નજીક આમ બીજી વાત.
તમે આમ જોવો ને કાકા એવરેજ, તો તમે એમ કીધું તમારે આઝાદી પછી અહીંયા પાઇપલાઇન નથી કે ભાઈ ગટર નથી, પાણી અત્યારે પીવાનું પાણીમાં કેમ રહે?
પીવાનું પાણી 15 દાડે આવે, મહિને આવે જરાક, અઠવાડિયે આવે જરાક, આમ નથી તેમ નથી, ફલાણું નથી.
અને આ મેં કીધું એમ તમે અત્યારે છેલ્લે રહી ગયા સંસદને ઓળખો છો?
અત્યારે
છેલ્લે આ પૂરી થઈ ને તમે આ ચૂંટણી આવી ને એ પેલા પીડા મૂક્યા.
ના, પછી પીડ્યા મીક્યા. શું એમના હારે રખડીને કામ છે?
હા હા હા,
રૂપિયો લેવો નહીં, દેવો નહીં. આપણે તો હાસા ઓલે કામ કરવું, અમારું કામ ખાવા દો તો સારું છે.
એવું એમ ને.
તારે શું સંસદ હારે રખડીને ઓલા ગોળિયા તાણવા?
અને
કઈ કામ કરી દે તો હાસું ને, કામ કર્યા વિના શું?
એ વાત તમારી સાચી, એ વાત એ તમારી સાચી, પણ ઓળખતા તો હવે ચૂંટણી આવી પાછી ચૂંટણી આવી
તારે ધારાસભ્ય ઓળખવાના જ પડ્યા મેં કે પછી અત્યારે સુધી ઓળખા.
અને હવે ચૂંટણી આવી તો શું લાગે તમને અત્યારે બે માન લો બધી પાર્ટી એવું, એનું શું કારણ છે?
એ આવશે તો મોદી જ દે. એનું કારણ છે એ ગમે હોય, એનું ગમે હોય આવડે જ છે.
કઈ ગઈ છે ને?
એના પેટીયું બદલાવતા કે
હા,
હાલો.
નમસ્કાર મિત્રો, ફરી આપણે લાઈવ થઈશું અને વાત મહત્વની એ પણ કરવી છે કે જ્યારે પણ ખેડૂત મિત્રો અહીંયા આપણી સાથે જોડાય અને મહત્વની વાત સાથે, મહત્વના મુદ્દા સાથે નજર હળવદ હંમેશા ખેડૂતના પ્રશ્નોને વાચા આપતું હોય છે, ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી બતાવી છે અને તદુપરાંત જે ખેડૂતને પડતા પડતર પ્રશ્નોને પણ વાચા આપી છે, ચૂંટણીલક્ષી પણ ચર્ચા કરવી છે. ત્યારે વરિયાળીના બજાર ભાવની લાઈવ હરાજી માટે મિત્રો, તમે નજર હળવદને હજુ સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો
40, 40, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 76 રૂપિયા, 1176.
1176 રૂપિયાના બજાર ભાવ છે અને લાઈવ તમે નજર હળવદના માધ્યમથી હરાજી જોઈ રહ્યા છો મિત્રો. એટલે અલગ અલગ જે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને આપ પણ જાણો છો, તેમાં મહત્વની વાત એ કરીએ કે
હજાર, હજાર. 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 11, 1, 2, 5, 8, 10, 15, 18, 20, 22, 25, 11, 25, 26, 28, 30, 31, 32, 34, 34, 11, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 56, 58, 58, 11, 58, આગળ ભાઈ. 58માં રાધાકૃષ્ણ.
1158 મિત્રો, જે કંઈ ક્વોલિટી વાઇઝ છે બજાર ભાવ થતા હોય છે અને એના આપણે લાઈવ દ્રશ્ય પણ જોઈ રહ્યા છીએ.
એમાં હે હજાર, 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 1, 2, 5, 10, 15, 20, 25, 30, 45, 50, 56, 60, 65, 70, 80, 85, 95, 91, 21, આગળ ભાઈ. 29, તારી 31, ના ઈના તો હે 29, તારી 31, 31, 31, 11, 31.
સારું છે ભાઈ, 32, 32.
35, 36, 37, 38, 38, 40, 41, 42, 43, 43 લક્ષ્મી.
1143 રૂપિયા મિત્રો બજાર ભાવ છે અને આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. ત્યારે નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વરિયાળીની લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. જે ખેડૂત મિત્રો જોડાય ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને પણ વરિયાળીના બજાર ભાવનો ખ્યાલ આવે
હજાર,
અને વરિયાળીના બજાર ભાવને લઈને આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ મિત્રો. ખેડૂત મિત્રો જે લાઈવ જોડાય તે પણ ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને મહત્વની વાત કરવામાં આવે તો 1000 થી લઈ અને ગઈકાલના ભાવ છે.
હજાર, હજાર 900, એક, એક, બે, પાંચ, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 80, 85, 90, 95, 1001, 2, 3, 4, 6, 8, 12, 15, 18, 20, 22, 25, 26, 28, 31, 32, 35, 40, 45, 1045, 1045, 1045, 51, 51, 1051, 52, 54, 56, 58, 1058.
1058 રૂપિયા મિત્રો, જે તમે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો એ બજાર ભાવને લઈને આપણે વરિયાળીના લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. ત્યારે આપ સૌ ફરી ખેડૂત મિત્રો જે જોડાય તેમની સાથે આપણે ચર્ચા પણ કરીશું અને વાત પણ કરીશું. સાથે જ અહીંયા જે છે આપણે લાઈવ હરાજીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, તે વરિયાળીના લાઈવ હરાજીના દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી તમને બતાવી રહ્યા છીએ. અને
હા, ગાડી ગઈ.
લઈ ખાપડામાં એમ.
આ કિનામાં
બાકી છે. 900, 900, હે નો આવે. 900, 900. હાલો 9 આગળ. હે 10, 20, 30, 40, 50, 55, 65, 965 આગળ. 965, 66, 68, 70, 72, 78, 80, 82, 85, 92, 96, 996 આગળ. ઉમા હો 97, 98, 1001, 2, 4, 6, 8, 12, 15, 18, 22, 25, 26, 28, 30, 32, 35, 36, 1036, 38, 38, 40, 40 સેલ મારો. આ કોનું હે? એ 900 કારા. આ લઈ લો, લઈ લો. હાલો 900. એ પંચનાથમાં હે 900 આગળ. હે કોઈ? રેવા દો, હાલો સેલ.
હા બરાબર.
હાલો 1000.
કાલે 30 જતા હતા, 10 બજે ડાઉન.
1000.
એક કામ કરો.
કાકા 950 થી ચાલુ કરો. હાલો 950 આગળ. 55, 75, 75 રૂપિયા, 975 આગળ. હાલો એ 975, 76, 78, 80, 80 રૂપિયા. 980 આગળ. 980 માં લખજો ભારત.
અલગ અલગ રીતે બજાર ભાવ મિત્રો જોઈ રહ્યા છો, નજર હળવદના માધ્યમથી આપ પણ જોઈ રહ્યા છો. ત્યારે મહત્વની વાત એ પણ કરવી છે કે આપણે હરાજીના ભાવ જોયા અને ઉપરાંત ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાય છે. ત્યારે ફરી આપણે કાકા આગળ આવ્યા છે. કાકા, ફોન આવી ગયો હતો ને એટલે હું આગળ વહી ગયો હતો, તમારો ફોન આવી ગયો હતો.
શું આવી ગયું ભાઈ કર્યું
આપણે વાત કરીએ બેઠા બેઠા, બીજું શું બાકી હોય?
શું બહુ આવડતું નથી, કેટલું બોલું?
અરે આપણે આવડતું કઈ નથી. જો આ બજાર ભાવ રે ને, કોકના 1000 થાય, કોકના 900 થાય, કોકના 1100 થાય, એવી રીતે અલગ અલગ આપણે માર્કેટ બજાર ભાવ જોયા. તમે પાણી નથી એમ કીધું, તો આનું કારણ શું તમને લાગે એમ પાણી ન આવવાનું? ત્યાં તમારા વિસ્તારમાં તમે કીધું ને કે ભાઈ અમારા વિસ્તારમાં કેનાલનું પાણી નથી ને અહીંયા ત્રણ કેનાલ,
મેં તમને એક કીધું ખાણ ખનીજ નડે એમને, રાજકારણી બધી ખાણ ખનીજ.
પણ એને
આ એક જાડેજા ને ખાણ ખનીજ અહીંયા ત્રણ ભળિયા કોને? આ એક જાડેજા, ઓલા દર્શન વાળા બળુભા, એ બધા માથા મોટા. તો એ પાણી આ બધે એમાં પાડવા ન દેતા હોય. શું કરતા એ આપણને શું ખબર? એ કે આપણી ઘોડે આમ રાયડું પાડે, આપણે બોલવા મળવી.
અત્યારે ચૂંટણીમાં તમને કેવું વાતાવરણ લાગે? તમે એમ કીધું કે અહીંયા નીચે આપણા ઉમેદવારો છે, ઓળખો તમે?
હમણે ઓળખવાનું બંધ જ કર્યું. પછી શું એમના હાલીને કામ છે? અમારું કામ ન થાય શું કામ? તો મત તો દેવી જ છી, મત તો દીધા વિના તો આવતા નથી.
એક બાજુ કાકા વાત કરે ને, ઓલા ચોટીલા વાળા ઋતિકભાઈ મકવાણા છે ને, એમને કોંગ્રેસે ટિકિટ આપી અને ભાજપે ચંદુભાઈ સિહોરાને હળવદના છે ને એમને ટિકિટ આપી.
હા હા,
તમને શું લાગે આ બેમાં કેવા ચહેરાને ઓળખો છો? એક ચહેરાને ઋતિકભાઈ મકવાણાને ચોટીલાના ધારાસભ્ય હતા એને એક જ નથી ઓળખતા?
ના, એમને નથી ઓળખતો. ના, અત્યારે નહીં. પછી ઓળખવાનું બંધ કર્યું.
બંધ કર્યું.
શું તારે એમના વાય રખડીને શું કામ છે પછી?
એટલે તમે આટલા વર્ષમાં તમે ઘણી ચૂંટણીઓ જોઈ છે ને?
હે, ઘણી ચૂંટણીઓ જોઈએ અને લાવતા તો હોતી તાલુકામાં બે, તાલુકામાં જિલ્લામાં લાવી, ઓલા જિલ્લામાં લાવી, જિલ્લામાં ધારાસભ્ય બનાવી.
ચૂંટણીઓ જોઈ છે ને ઘણી? હા,
જીતુભા હતા અમારે પેલા શરૂઆતમાં, અમારે જનકસિંહ રાણા હતા ઉગલવાળા, પછી જીતુભા આયા, જીતુભાઈ છોકરો હતા કિરીટસિંહ રાણા આયા. લ્યો, પણ કામ નથી આ જેવું અત્યારે બધી પાઇપલાઈન થઈ જાય.
એટલે
તમારે આ હળવદ સળિયા તો અમારે કદાચ તો અહીંયા પાણી બે ને અમારે એ કઈ નહીં.
તમારું કયું ગામ તમે કીધું?
મોરવાડ, તાલુકો ચુડા, જિલ્લો સુરનગર.
મોરવાડ, તાલુકો ચુડા. તો તમને માન લો કે આ તમે કીધું વરિયાળીના જુદા જુદા ભાવ છે, અત્યારે બજાર દબાણું છે, તો તમે કીધું આટલા ભાવ હોય તો પોસાય ખેડૂતોને.
હા હા, 1500 થી ઉપર હોવા જોઈએ, 1500 તો હોવા જ જોઈએ. એમાં 1000 ને 900 ને એવા ભાવ કરે, કોઈ 1100 કરે,
એવા ભાવમાં ખેડૂતને શું પરિસ્થિતિ થાય?
કઈ ન વળે. ખેડૂત તાળમાં જ પડે ને.
ખાતર ને દવા અને ડીઝલ.
ડીઝલ, હા, બધી મહેનત ગણો. આખી રાત બિચારો પાણી વાળતો હોય, યારુના મોઢામાં હાથ નાખી, એવું જ થાય ને ખેતીવાડીમાં અંધારે રખડતો હોય
હા, એ તો રાત્રિના સમયે તો તમે જાણો જ છો ને, જીવ જંતુ હોય કોઈ જીવ જંતુ હોય, જનાવર હોય.
તારે. એ આ રાજકારણી ક્યાં જોવા આપવું તારે? તો અહીંયા જ રહેવાનું વાડીએ બિચારા.
અને
પૈકવીને લાવે. મૂળ તો ખેતી પ્રધાન દેશ છે ને.
કપામાં કેવું રહ્યું હતું? કપાસમાં?
કપામાં ખેડૂત ભાઈ હતો તારે ભાવ ન ચડ્યા.
હા,
પછી મેં 1600 કર્યા, એમાં પાછા અત્યારે 1550 નેવું કે સુપરમાં, ઓલાના 1300 નેવા, 1200 ને 1300 નેવા ગયા વાયલા કપા.
કપામાં કેવું ચોમા ઉતારા રહ્યા હતા કે વાયલો વરસાદ નડ્યો ચોમાસામાં કપામાં?
શેમાં? કપામાં? કપામાં પોર કરતા ઉતારા ઓછા.
ઓછા.
હા, ઓછા.
તો આમાંય બોર કરતા ઓછા. વરિયાળીમાં, જીરામાં ને એમાં કેવું રહ્યું? એમાં ઓછા.
વરિયાળાના વાયતર વધારે થયા, પર ભાવ થોડાક સારા લઈ ગયા તો માણસે વધારે વાવી.
ખેડૂત જેના વાંહે પડે એના વાંહે પડે જ.
ખેડૂતો તમારે ગમે એને લાભ હોય તો લાવી નાખે, પાડવો હોય તો પાડી દે, પણ હમણે મોદી તાર લગી નહીં પડે મને એવું લાગે છે.
હા, એવું એવું.
હા
અને માન લો જીરામાં અત્યારે બજાર ભાવ છે, તો એ તમને જીરાનો બજાર ભાવ કેટલો હોવો જોઈએ, કેવી રીતે લાગે?
હા, જીરાના ખેડૂત એમ બધા કહે કે 5000 ઉપર હોવું જોઈએ, આજુબાજુ 5000 ઉપર, 100,000, 7,000, 100,000, જાજુ નહીં કઈ નહીં.
હા,
આ તો એકદમ ઉંબળકો મારી દે પછી ખેડૂત પછી બિચારા પડે, પછી પર 12-13 હજાર શું લખી નાખવા જોઈએ એકારે, રાગે રાગે ભાવ રાખવા જોઈએ ને.
જીરાનું વાવેતર વધ્યું હતું, વરિયાળીનું વાવેતર વધ્યું?
હા, જીરાનું વાવેતર હતું.
તમારા વિસ્તારમાં વરિયાળી વધારે કે જીરું?
અમારા વિસ્તારમાં પાણી વગર શાનું હોય?
પાણી
વરિયાળી નહીં, પાણી જીરું નહીં, શાનું વાવેતર કરવું? પાણી વગર શામાં શાને પાવું? પાણી વગર થાય? આ રાજકારણીને ખબર છે પાણી વગર થાય એમને શું?
પાણી વગર તો ન થાય દાદા.
તારે એમને મતદાન કરે એટલે એમને થાય કે આડે ઓલા ગેરેટો આવતી, ઓલા પાસે લે, ઓલા પાસે હપ્તા આવતા હોય,
એમાં હપ્તા આવતા હોય,
હપ્તા તો આવે તે પછી આપણને સમજાય કે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જવા દેવું છે.
એમાંથી ના હપ્તા આવે. મહત્વની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ફરી આપણે માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થયા છીએ ને હરાજીને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ જુદી જુદી રીતે ચૂંટણીને મૂલવી રહ્યા છે. જેમ કહ્યું એમ કે બંને વિસ્તાર અહીંના હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો એકબીજાથી પરિચિત ન હોય. ઘણીવાર એવું પણ કહે છે કે બંને ઉમેદવારોને અમે ઓળખતા નથી. અને જે તે સમયે ચૂંટણીમાં આપ સૌ જાણો છો કે આગામી દિવસોમાં ચૂંટણીના પણ વાગી રહ્યા છે અને ચૂંટણી આવી રહી છે, ત્યારે આ ચૂંટણીના દિવસોમાં આપણે ફરી હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી વરિયાળીના લાઈવ હરાજી બતાવી રહ્યા હતા, પરંતુ ખેડૂત મિત્રોને જીરુની પણ લાઈવ હરાજી બતાવી છે અને એના પણ પ્રયત્નો કરવા છે કે જીરામાં કેવું છે લાઈવ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, અને તેના પણ ખેડૂત મિત્રોને લાઈવ બજાર ભાવ પણ દર્શાવવા છે. સાથે જ મેં કહ્યું એમ અલગ અલગ ઢગલા ઉપર જે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ ઢીલો, બજાર ઢીલી છે, એનું શું કારણ? જય માતાજી.
વાયદો ઢીલો આવ્યો 400.
એવું વાયદો ઢીલો એમ કે છે વેપારીઓ મિત્રો. ખેડૂત બધા જોઈ રહ્યા છો.
42 1 42 10 રૂપિયા 50 60 70 90 43 10 રૂપિયા 50 60 70 80 90 90 43 90 43 90 માં લખો.
43 બજાર ભાવ અલગ અલગ ક્વોલિટી હોય, જીરાના ભાવ થતા હોય છે. પરંતુ વાત કરીએ તો
એક, 10, 20, 50, 60, 70, 80, 90, 43, 10, 20, 30, 40, 40, 43, 40, 43, 40, 43, 40, 40, 43, 40. હાલો ભાઈ, હાલો, 50, 43, 50 ભાઈ, રાણા કર. 4200, એક, 42 એક, 42 એક બાપુ. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 43, 10, 20, 30, 40, 50, 55, 55, 43, 55માં લખે ભાઈ રાણા. 3700, એક, 37 એક, એક, 25, 50, 39, 25, 50, 40, 40માં ભાઈ.
બે બોલાની આવી 90 રૂપિયા, 43 90 ની ડાવડી.
હા ભાઈ, 4300 રૂપિયા, 4300, એક, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 44, 1, 2, 5, 10, 15, 15, 44, 15.
4415 રૂપિયા. એટલે અલગ અલગ રીતે બજાર ભાવ છે, આપણે જોવા છે. જીરાના માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક પણ હવે એટલે થોડી થોડી ઓછી થઈ છે, પરંતુ વાયદો વેપારીનું એવું કેવું છે કે વાયદો નીચો છે, 400 રૂપિયા. વરિયાળીમાં પણ મિત્રો એવરેજ બજાર ભાવ કરતાં થોડું ઘણું છેલ્લા એક અઠવાડિયાનું બજાર ભાવ જોઈએ તો 1000થી લઈ અને 1600 રૂપિયા સુધીનું બજાર ભાવ થાય છે જેવી ક્વોલિટી. પરંતુ એવરેજ બજાર ભાવ જોઈએ તો મિત્રો 1200 1300ની વચ્ચેનું બજાર ભાવ હોય છે. સારા માલના કદાચ 1400 1500 રૂપિયા થતા હોય છે. ત્યારે ખેડૂત મિત્રો પણ આપણા સાથે ઘણા બધા જોડાણા છે ને આપણે જે બતાવીએ છીએ એ અલગ અલગ રીતે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ છે. આ 4400 રૂપિયાનો આ ઢગલો છે મિત્રો. આ બજાર ભાવમાં તમે જોઈ રહ્યા છો, આનો બજાર ભાવ થયેલો છે 4400 રૂપિયા. એટલે ખેડૂત મિત્રો જે જોડાય છે ને એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય એમના અભિપ્રાયો લખો કે ભાઈ કેવા બજાર ભાવ છે, ક્યાંથી ક્યાંથી પોતે જોડાય છે, કેવા બજાર ભાવ હોય તો પોસાય. આગામી દિવસોમાં જે આ માર્કેટિંગ યાર્ડના છે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. સાથે સાથે મેં કહ્યું એમ મિત્રો, હજુ સુધી જો તમે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ અને આજુબાજુ બનતી ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર ખેડૂત મિત્રો.